આવરા જમાઈ, બાર પાવડો પડ્યો, ખેતરમાં પોણી ચાલુ છે, જો હડો ફટાફટ ઉભા થો.
ઓવે. એમ આયા એવા થોડા ઉભા થા, ચા પોણી કરશો, થોડાક ફરશો. મારી હાહુ એકલા દૂધનો ચા મિલશે, ચા પીન જાવું છે જાહા, નક્કી કોઈ નહીં.
ચમલે જાવું હોય તો આખી સોડી આલી છે ને?
પછી સોડી આલી હોય તો કોઈ નવી કરી છે? આખા ગામમાં ઢોલ વગાડી નહીં કીધું? એટલે ગોમ વાળો અભળજો અભળજો, પૈણ્યો છું હું, પૈણ્યો તમારા ગામમાં પૈણ્યો. ગામમાં ઘરે ઘરે ઢોલ વગાડીને કીધું છે, મફત નહીં લાયો કોઈ.
એટલે અમે પૈસા લીધા છે એમ ને?
પાંચ લાખ પૂરા ગણીને આલ્યા. મારી હાહુ એ ગોદડમ નતા કોઈ કાલ્યા ફટ લઈને. કોમ કરાવવું હોય તો પૈસા ના લેવો ને.
ઈ તો અમારે તકલીફ હતી એટલે લીધા હતા.
અલ્યા પણ પૈસા લેવામાં થોડુંક માપ હોય, આટલા આટલા ના લેવો હોય. હવે આખી જિંદગી અમે કોકની મજૂરી કરશે ને તાર તો દેવું ભરા હે. આખી જિંદગી તમારે છોડીએ તમારે મજૂરી નહીં કરી આલી, હવે એને એની મજૂરી કરવાની.
પ- પ- પૈસાનું હું કરી આલું, ચિંતા ના કરો.
અલ્યા પૈસા નહીં જોતા, ખૂબ રૂપિયો છે મારા જોડે, પણ આવું ના કરાય.
પ- ભૂલ થઈ ગઈ મારી.
હારું બેહો હવે, એકલા દૂધનો ચા મેલતા હું, નક મારી હાહુ તો પોણી જેવો મિલશે, કોણ પીવે એવું?
આવરા જમાઈ.
હોવે.
આવોરા.
હોવે.
ઈ તો આયા છે, તું રોટલા તૈયાર હોય તો આ તોરાઈને ખાવા આલ દે ફટાફટ. અને શેનું શાક કર્યું છે?
બટાકાનું કર્યું છે.
હારું જા ખાવા આલ.
ઉભા રહો, તમારે છોડીને ફોન આવ્યો. હલો, હા બોલ. આ ખાવામાં નહીં આવવાનો, મને વાર થાય. અને કોઈ છોકરું ગામમાં જાતું હોય ને તો શાકભાજી મગાવજે હારી, અને શાક શીખું ના કરતી ને કે ભોડામાં તપેલું છોડ્યું.
લે ઉભા તો ખાઈ રહ્યો કઈ.
શું ખાય અગારા કે હજુ ચા પીવો પડશે?
ચ- ચા બનાય જા, ચા બનાય.
ઈ શું ચા મેલે, પોણીનો પલકો કરીને પડતો કરશે. એવું પોણી જેવું ચા કોણ પીવે? ગામમાં જઈને શાકભાજી લેતા આવો તો. શું કરવાનું, ચાર વર્ષી આમાં તો હારો ચાય ના બાળક કોઈ દાડો પાડોશીમાં જઈને પીને આવતો રહો હમણે.
માર હોમી શું જોવે છે? તી ગમાડ્યો તો ના ભાલ્યો હોય એવો તારો જમાઈ.
ઈ તો બાપડા હારા હઈ.
હારો દેખાય રહ્યો છે મન. આખી જિંદગી આર્યા કથળા રહેવાના જ છે તારે. ઓય તાચીને ને કોશું ફોડી નાખ્યું હમણે. બાર દા. આવો.
ઓવે.
તમે ધંધો શું કરો?
ધંધો મને કરવાનું કે, પણ હું ધંધો નહીં કરતો, મારી મરજી.
કરવો પડે ને. ના ના, આ તો પૂછ્યું. વેલા ઉભા થઈને શું કરો? બૈરાની માર ખાતા હશો.
અલ્યા બૈરાની મારતો પેલા બાબા કોઈ આદમી ના ખોય.
લગન કર્યો?
માર કાકે કર્યો, મેં નહીં કર્યો.
તું કોણ છે લ્યા?
પ્યોર દેશી દારૂડિયો, હોદના ચિયાકની માર ખાઈને દેશી પીને હુઈ જવાનો.
તમે પ્રેમ કરેલો?
હોવે, મેં પ્રેમ કર્યો પણ હોમે વાળીએ ના કર્યો.
તમે ચેમ કર્યો?
અલ્યા માર કાકા કીધું તું.
લગન કરવાની ઈચ્છા નહીં થતી?
અલ્યા ઈચ્છા ઘણી થાય પણ દારૂ પી પીને તૂટી ગયો અમે, અમને કોઈ છોડ્યું ના હાલે.
તમને ખાવાનું શું ભાવે?
ખાવામાં તો અમને જમીન ભાવે, દારૂ પી પીને અમે બધી જમીન ખાઈ ગયેલા, સહાડો ના રાખો.
ના પીવો તો શું થાય?
કોઈ થાય ના, પણ અમાર પીવાથી બે ત્રણ જણાના ઘર હેડ્યા જ હોય.
એવું એમ?
એવું બેવું કોઈ નહીં, તારે જે કહેવાનું હોય કે ફટાફટ, મારે ઘઉં પાવાના છે.
તમે ઘઉં આયા છે?
એટલે અમારે દારૂડિયાને જમીન ના હોય, કોકની વાવમાં પોસમાં છઠ્ઠા ભાગે વાઈ નાખો, ખાય એવા આવે દોણા.
હારું વધો નહીં, પણ આવતા વર્ષે મારે ભેગા આવતા રહો, ચોથા ભાગે ઉપાડ આલ્યો.
દસ વીસ રૂપિયા હોય તો આલો કે.
આવતા વર્ષે આલ્યો.
હારું હડો, એ તો હતો ને, પણ શેઠ સંપલ પડ્યો હોય તો આલો કે મારે પહેરવા ગતુંય નહીં.
બૈરાનો પડ્યો.
સાલસી લાવો ને, તૂટેલો હશે તોય સાલશે.
બાર પડ્યો, લઈ જા સોનો સોનો.
હારું હડો.
બંકો માફિયા મેમ્બર કોટરપુરા થી આયો બે નંબરના ધંધા વિશે વાત કરવા મુરગન્યાથી.
અલ્યા મુરગન્યું નહીં તો દાડો ઉજે દારૂ પીવા જતું રહ્યું.
અને મુરગન્યું દારૂ એ સડી ગયું?
અલ્યા એક નંબરનું દારૂડિયું થઈ ગયું, છોકરા બોકરો રખડી ગયા, બૈરું મેચીને જતું રહ્યું છે હવે તો.
બૈરું ચમ જતું રહ્યું?
અલ્યા શું કરે, દારૂ પીને ભમતું ભોયે ના પડતું, ઉકેડામ જઈને પડતું, ઉકેડામથી ઊભું થઈને ઘરે આવીને ઝઘડામાં પડતું.
અલ્યા પણ મારો મુરગન્યો તો આવો નતો, દારૂ રવાડા ક્યારે થડ્યો આ?
આપણે ઓલાપુર હોલીમાની એટલી ઓળખે તું?
હોવે, ચમ ના ઓળખું?
એના લફડામાં પડ્યા હતા, એટલી મેચીને જતી રહી ને પછી દારૂના રવાડે સડી ગયા, પછી તો બધું રફણ ભોળ ઉડ્યું.
એવું છે એમ ને? તો આ બીજા બૈરા નામ શું હતું?
શેન.
ચિયા ગોમનો?
વાલપુરા વખડાન બુન હગ.
તો મુરગન્યો શું કરે હાલ?
શું કરે લ્યા, દારૂ પીને ચોય ઉકેડા ઉકેડામાં પડ્યું હોય છે રાતનું.
તો તો મારો આ માલ રખડી જાહે ને.
માર કાકો લઈ રહી બહાર જા.
હા પણ આવું લફડું ના કરાય હો.
નાદ કરાય ને.
તે કરેલું?
ના પૂછ મને મારા પ્રેમની કહાની.
ચમ?
અલ્યા ખોટે ખોટો ખોવાઈ જાય.
કોઈ જાવું છે?
અલ્યા રેવા દે, ખોટે ખોટો રોઈ જાય.
ના મારે રોવું નહીં, હું નીકળું, મારે ભેંસું દોવાની.